હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને? તો રામ રામ ને સીતારામ ને. જો આપણે આજે થઈ ગયા છીએ તૈયાર, નાહી ધોઈને તૈયાર. તો અમે જવા નીકળી ગયા છીએ. આજે કાલે કીધું હતું ને કે આપણે જવાનું છે બહાર ગામ. તો જો આપણે જવાનું છે, જો આને કહું છું, એ કેન પા જવાનું છે? હે?
ગામ જવાનું છે.
કયા ગામ?
ગામ જવાનું છે, વણિયાળ જવાનું.
હા, તાર પિયરમાં આટો મારવા જવાનું છે. જો એના પિયરમાં આટો મારવા જવાનું છે આજે. એના કાકાની પાંચમ છે આજે, એટલે પાંચમમાં જવાનું છે આપણે આજે એના કાકાની. તો ચાલો, હવે તો આપણે નીકળવી છીએ હવે ઘરેથી. તો પછી મળ્યા આવે ને આજે જે કન્ટિન્યુ બ્લોગમાં જોડાયેલા રહીજો. વચમાં આવી શકે કે શૂટિંગ ઉતારીશું. બે સિટી વસાળ આવે છે, પણ આપણે એક જ લેવાનું છે અત્યારમાં, બે સિટી નથી લેવાનું. બોટાદ જિલ્લો એક જ લેવાનો છે આપણે.
આપણે જો પેટ્રોલ પંપે પહોંચી જતા ને મારા પપ્પા જો ગાડીને તરસ લાગી ગઈ હતી ને તો પેટ્રોલ પાવા જો પેટ્રોલ પુરાવીને આવી જાવ. જો આવી જા પેટ્રોલ પુરાવીને. ગાડીને ભૂખ લાગી હતી, પેટ્રોલ પુરાવા જતા.
નાખવું પડે ને.
જો આમાં બહારગામ જઈ, આ રેલો કાંટો હશે હવે તમે કોઈ દી જોઈને આ માલગાડી જો. હાલી જાય છે ને, જોઈ જો હલો માલગાડી. થોડુંક મોડું થઈ ગયું, બરાબર કટોકટીના ટાઈમે પહોંચી ન હોય. જો માલગાડી જાય છે ને પણ. માલગાડી કહેવાય ને અમે ગામ જઈને દર ફેર વચ્ચે આવે જ તે.
જો આપણે પહોંચી ગયા છીએ બોટાદની મલપા. આપણે હા હરિયામાં ગયા હતા, પણ આપણે હા હરિયામાં શૂટ નથી કર્યું, કારણ કે આજે ફાંસમમાં ગયા હતા ને એટલે આપણે શૂટ નથી કર્યું. કારણ કે ફાંસમમાં જઈને આ થોડું શૂટ કરાય, પછી વાડીએ ક્યાં જાય, પછી ગયા ને બધા ઉતાવળ કરીને એટલે નકર તો પાછો શૂટ કરે. કીધું ક્યાંય આપણે બીજી ક્યાંય શૂટ કરવું નથી કીધું. અને આવી ગયા આપણે બોટાદની મલપા પાછા. બેન બેઠા છે ઊભા થઈને. બોટાદની ટ્રાફિક છે આજે, કારણ કે અત્યારે ટ્રાફિક નથી, સવારના વારે બહુ ટ્રાફિક હતી.
પહોંચી ગયા છે એવી ગોળકા. ગોળકાની કેરી નદીમાં જો પાણી જાય છે ને તે પબ્લિક કેટલું નાઈસ. જો કેટલું પબ્લિક નાય છે, નાય છે ને કેરી નદીમાં ગોળકાની. નર્મદાનું પાણી છોડેલું છે ને તો પબ્લિક કેટલું નવા વાળું જો એટલે કેટલું પબ્લિક છે, પણ જોવો તો ખરા તમે. એમાં આજ રુચિ પાંચમ છે એટલે રુચિ પાંચમ રહ્યા હોય એટલે હંધાઈ નાવા આવે નંદીએ. નંદીએ નાવા વાળા બધા. કેરી નંદી જો ઓલો. હેલો યુટ્યુબ ફેમિલી, તો આપણે જો મારા મામાના ઘરે ગયા હતા, મારા મામાના ઘરેથી આવી ગયા છે આપણે ઘરે. અને અત્યારે આપણે ક્યાં જઈશું, હાલો હું તમને બધાને બતાવું. તો હાલો, આ મારા કાકાની છોકરી છે, જો એ હોતંગ મારા હારે આવે છે. આમ બધા જ આવી છે. એ સરપ્રાઈઝ છે તમારા માટે, હું તમને બધાને બતાવીશ. અને હવે આપણે પહોંચી ગયા છે અમારા ગામની નિશાળ પાસે. હાલો તો હું તમને અમારા ગામની નિશાળ બતાવું. એક તો જો અમારા ઘર પાસે છે જ તે, અને એક અહીંયા ગઢાળા રોડે છે, ત્યાં હું તમને બધાને બતાવું. હાલો તો ત્યાં સુધી કન્ટિન્યુ બધા વ્લોગમાં બન્યા રહીજો. હા છે ને અમારા ગામનું દાડમા દાદાનું મંદિર છે, જુઓ છે. એ કાંઈ હોતંગ છે, એ કયા ભગવાનનું મંદિર છે ને મને નથી ખબર, પણ હું તોય તમને બધાને બતાવું. જોશે કયા ભગવાનનું છે ને મને નથી ખબર. અને આ જો અમારા ગામની નિશાળ હો. છે ને કંઈક, જો અમારા ગામની નિશાળ એવી કંઈક છે, આવી નિશાળ હે કંઈક અમારા ગામની. અત્યારે જો કે દરવાજો ખુલ્લો છે, કારણ કે આપણે જો હાલીને જતા હતા ને અમારા ગામની વાડી છે, જો કંઈક આવું મસ્ત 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 લીલું છમું છે, હરિયાળી હરિયાળી. અને હરિયાળી હરિયાળી હોય ને કોને નો મજા આવે. જોવો તો અહીંનો કંઈક વ્યૂ આવો છે.
જો એનો ક્યાંક વ્યૂ આવો છે અને અમારે બધા જો આમ આગળ હાલીને જાય, તમને દેખાતું હશે. હું એક પાછળ છું, બધા જાય છે આગળ હાલીને. આવો કાંઈક રસ્તો છે, તો બધા જાય છે હાલીને, અમે જ છીએ. જો અહીંનો કાંઈક વ્યૂ કેટલો મસ્ત મસ્ત છે. જો અહીં પવન ચક્કી દેખાય, આપણે ના ગયા હતા ગુફાનો વિડીયો બનાવવા ઈવડે. આ જો હા, અમારા ગામ આટલું આઘું રહી ગયું છે. આટલું જો અમારા ગામ અહીંથી કંઈક આઘું રહી ગયું છે ને અહીં જો કેટલું મસ્ત મસ્ત હરિયાળી હરિયાળી વાતાવરણ છે, લીલુંછમ, કારણ કે વરસાદ આવેલા હોય એટલે લીલુંછમ જ હોય. તો હાલો, તો આગળ કન્ટિન્યુ બધા બ્લોગમાં બન્યા રહીજો. યુટ્યુબ ફેમિલી, તો આપણે જો જતા હતા તો તમને બતાવતા ભૂલી ગઈ હતી. આપણે લીધો નાસ્તો. કેટલો નાસ્તો લીધો છે કહું? જો આટલો નાસ્તો લઈ લીધો છે. ના જઈને અમારે નાસ્તો હોતંગ કરવાનો છે. આ ઓલા ઘોડે કે એને ઘોડે છે કે વન ભોજન. જો આટલો નાસ્તો લઈ લીધો છે, નાસ્તો કરવાનો છે આટલો. તો હાલો આગળ પાછા મળે ત્યાં સુધી બધા કન્ટિન્યુ વ્લોગમાં બધા બન્યા રહીજો. જો પહેલી વાર સિંગ ખાવ છે આ સિઝનની હો, પહેલી વાર સિંગ છે. એક દાદા સામે મળ્યા હતા, તેને એમને સિંગ આપી, તે અમે લઈ લીધી. આ બધા જો આગળ ખાતા ખાતા જાય સિંગ. તો હું પણ સિંગ એટલી ખાઈ લઉં. હજી બીજી છે પણ હાથમાં આટલી કરી લીધી. પછી હું બીજી ખાઈ લઉં, ત્યાં સુધી તમે બધા કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહીજો.
હેલો યુટ્યુબ ફેમિલી, તો આપણે પહોંચી ગયા છે આપણા ગામના શીતળામાના મંદિરે અને આપણા ગામનું શીતળામાનું મંદિર તમને ખબર જ છે ક્યાં છે, સીમમાં. હાલો હું તમને બધાને શીતળામાના દર્શન કરાવું. હું કામ આવ્યા હતા ને હું તમને બધું બતાવીશ. છે અમારા ગામનું શીતળામાનું મંદિર. જો આ કુલર, આ બોલ, આ શ્રીફળ વધેરું એની માનતા, આ કંઈક શીતળામાં માળ ચડાવવાની ઉતક માનતા હતી. જય સીતળામાં બધા કોમેન્ટમાં લખી દીજો. કંઈક અમારે કોમલબેનની આવી માનતા હતી, શેની હોય તો આપણને કાંઈ ખબર નથી, આપણે એમને પૂછ્યું. હાલો પછી જોઈ, ત્યાં સુધી કન્ટિન્યુ બધા બ્લોગમાં બન્યા રહેજો. શીતળામાના મંદિરે બધી ધજાઓ અહીં લગાડેલી છે, જાળી ફરતી ઉપર નથી લગાવેલી. અને અહીંયા જો કોકને માનતાની ઘોડી હોય છે. જો આ સીતળામાના દર્શન, જય સીતળામાં કોમેન્ટમાં બધા લખી દેજો. અમારા કોમલબેનને માનતા હતી એટલે આપણે આવી ગયા હતા શીતળામાં અહીંયા હાલીને. તો હાલો આગળ પાછા મળીએ, ત્યાં સુધી કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. કોમલબેન જો અહીં કુલર નાખે છે કૂતરાને. જો આ કુલર નાખી છે ને તો જો કૂતરું હોતા આવી ગયું શીતળામાના મંદિરે. ને તો જો આટલો નાસ્તો આવી ગયો છે. આ જો નાસ્તો આવી ગયો છે ને આ બધા નાસ્તો કરવા બેસી ગયા છે. આ બેને કરી હતી માનતા શીતળામાં હેલીને આવવાની, તમે બધા આવ્યા હતા શીતળામાં હેલીને. જો આટલા અને આટલો નાસ્તો છે, જે નાસ્તો કરવો હોય બધાય વિયાવો નાસ્તો કરવા. જો ક્રેન્ચી વેફર જ છે બધી, એટલે જે નાસ્તો કરવો હોય બધા આવતા રહ્યો નાસ્તો કરવાનો. જો અમારે શીતળામાન મંદિરે કંઈક આવું છે લોકેશન. અત્યારે જો સનસેટ ટાઈમ થઈ ગયો છે એટલે આવું લોકેશન છે, એટલે બહુ સારું નહીં બતાય. તો હાલો એમ બધા નાસ્તો કરી લેવી, પછી પાછા મળવી. ત્યાં સુધી કન્ટિન્યુ વ્લોગમાં બધા બન્યા રહેજો. આજનો નાસ્તો આ બેન તરફથી હતો, આ બેને બધા નાસ્તો કરાયો છે. આપણે તો સીતળામાં કરી લીધો નાસ્તો, તો હવે નાસ્તો કરીને હાલવા મળ્યા છે ઘરે. અને ઘરે અમે પાછા કઈ બાજુ આયા બીજી બાજુથી ને જવાના છે અમે બીજી બાજુથી. હાલો હું તમને આગળ જઈને હું તમને થોડુંક બતાવીશ અને કઈ બાજુથી આવ્યા હતા ને કઈ બાજુથી જવીશ. તો સુધી કન્ટિન્યુ વ્લોગમાં બધા બન્યા રહેજો. આ છે અમારા ગામનો ડુંગર. શીતળામાં આવ્યા હતા ને તમે બધા ડુંગર બાજુથી હાલ્યા. આ જો અમારા ગામનો ડુંગર છે. જો સનસેટ ટાઈમ થઈ ગયો છે અત્યારે. જો અત્યારનું લોકેશન કંઈક જો કેટલું મસ્ત છે સનસેટ ટાઈમમાં. હેલો યુટ્યુબ ફેમિલી, તો આપણે બધા જઈએ છીએ ઘરે. ઘરે જતા હતા અમે. જો અમારા ગામના શીતળામાં છે ને સીમમાં બેઠેલા છે, એટલે આવ્યા ત્યારે અમે આવ્યા હતા ગઢાળા રોડે શીતળામાં બેઠેલા છે. તો અમે આવ્યા ત્યારે ગઢાળા રોડેથીને આવ્યા હતા અને હવે જાવી છે ત્યારે અમે ઇતરિયા રોડેથીને જાવી છીએ. તો અમારે જેવું કોઈ નહીં હોય કે આવ્યા હતા રફ રસ્તે ને જાવી છીએ રોડેથીને. જો છે ને રોડ.
અને જો દી આથમી ગયો છે, દી હોતંગ આથમી ગયો છે ને અમે જઈશું ઘરે. તો હાલો આગળ પાછા તમને બધું બતાવતા રહીશું, ત્યાં સુધી બધા કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહીજો. એ બેને નાસ્તો આપણને શીતળામાં જે નાસ્તો કર્યો ને એ બધો નાસ્તો આ બેને કરાયો હતો. આ કિંજુ જો, આ બેને બધો નાસ્તો કરાયો હતો. આજનો નાસ્તો આ બેન તરફથી બધો હતો. બીજા બધા જો આગળ હાલા જાય છે, હું એક પાછળ છું. તમને ખબર જ હોય હું બધે પાછળ જ હોય. આટલા હતા, એક આ બેન અને એક હું, એટલા જણા ગયા હતા હાલીને શીતળામાં.
આજે શીતળામાં હાલી ગામ તો ગયા હતા, પણ પાછા આવીને તરત પાછા શીતળામાં હાલીને ગયા. ગામ બહાર ગામ ત્યાં આપણે શૂટિંગ નહોતું ઉતાર્યું છે, આજે બ્લોગ ઉતારેલો. તો જો એ એને ને રાતે હાલી હાલીને ગયા બધા બહેનો હારી અને હવે પાછા આવી આવ્યા હવે. અને તો અત્યારે તો આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. આ મિત્રો, તો જય, ફરી મળીશું તે બીજા બ્લોગમાં. જય માતાજી.